ઉપલેટામાં શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અંદાજે પાંચેક વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહેલ શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થાઓ દ્વારા 6 વર્ષથી ઉપલેટામાં બ્લડ કેમ્પ, મેડિકલ સહાય, ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આજે પણ આ સંસ્થાઓ દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં શહેર અને તાલુકામાં મળી અંદાજે 20થી 25 હજાર ચોપડાઓનું વિતરણ કરવાનું જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું ઉત્તમ કુમાર. આજ રોજ 1/5/2025ના શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા અમે લોકો છેલ્લા સાતેક વર્ષથી રાહત દરે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરીએ છીએ. એમાં નાના મોટા તમામ બાળકો સારામાં સારી ક્વોલિટીના ચોપડાનો લાભ લઈ શકે એ હેતુથી અમે લોકો છેલ્લા ઘણા વર્ષથી આ આયોજન કરીએ છીએ. તેમજ ધાર્મિક સ્તરે જોવા જઈએ તો અમે લોકો નવરાત્રિ છે, ગણપતિ ઉત્સવ છે, હોળી છે, જેનાથી લોકો એકઠા થઈ શકે અને ધાર્મિક વૃત્તિ એ ટૂંકમાં આવી શકે એ હેતુથી અમે લોકો ધાર્મિક કાર્યક્રમો પણ કરીએ છીએ. તેમજ અમે લોકો સેવાકીય બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, જેનાથી કોઈ દર્દી હોય એની ઇમરજન્સીમાં બ્લડ જોતું હોય તો એ હેતુથી અમે બ્લડ કેમ્પ પણ કરીએ છીએ. તો આવા અમે અવનવા કાર્યો કરીએ છીએ, જેમાં આપનો સાથ સહકાર મળી રહે તે હેતુથી અમે આગળ જતા ઘણા બધા કાર્યો કરી શકીએ. એમાં આપને સાથ અને સહકારની જરૂર છે, તો આપ સાથ આપતા રહો અને સહકાર આપતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you.